ફક્ત એક જ દાળનો ઉપયોગ કરી અને તેમાંથી બનાવવામાં આવતી આ રેસીપી એટલી ટેસ્ટી બને છે કે ઘરમાં બધાને પસંદ પડે તેવી છે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું દહીંવડા. આ દહીંવડા ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ બને છે. તો ચાલો શરૂ કરીએ, દહીંવડા બનાવીએ. તે માટે સૌથી પહેલાં ત્રણસો ગ્રામ અડદની દાળ લેવી. હવે આ અડદની દાળને બેથી ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ લેવી. ત્યારબાદ તેમાં બે ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરી ચારથી પાંચ કલાક તેને પલાળી દેવી. ચાર પાંચ કલાક બાદ દાળ પલાળી પલળી જાય એટલે આ રીતે ફૂલાઈ જાય છે. હવે તેને મિક્સ જારમાં એડ કરી અને તેને પીસી લેવી. તો આ રીતે એક સ્મૂધ બેટર રેડી થાય છે. દાળને પીસતી વખતે તેમાં પાણી એડ ના કરવું, પણ જો જરૂર જણાય તો થોડું ઠંડુ પાણી અથવા એક આઈસ ક્યુબ એડ કરી શકાય, જેથી આ દાળ ઝડપથી અને સારી પીસાઈ જાય છે. હવે તેને બે કલાક રેસ્ટ આપી ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી અને એક જ ડિરેક્શનમાં આ બેટરને આ રીતે આંગળીઓ વડે ફેટી લેવું, જેથી કરીને આ બેટર ફ્લફી રેડી થાય છે. તો આ એક પરફેક્ટ બેટર રેડી છે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ અને ચમચી વડે આ રીતે તેમાં નાના નાના વડા ઉતારી લઈએ. તો આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર વડાને તળી લેવા. આ વડાને તળાતા ત્રણથી ચાર મિનિટ જેટલો જ સમય લાગે છે. તો વડા તળાઈને રેડી છે, તેને એક અલગ પ્લેટમાં લઈ લઈએ. તો આ જ રીતે બધા વડાને તળી લેવા. તો જુઓ કેટલા સોફ્ટ વડા રેડી થયા છે. આ વડાને જો તમને એમ જ ચટણી જોડે ખાવા હોય તો પણ તમે તેને ખાઈ શકો. હવે એક બાઉલમાં થોડું ગરમ પાણી લઈ અને તેમાં આ વડાને દસ મિનિટ માટે પલાળવા મૂકી દેવા, એટલે કે તેને ડુબાડીને રાખી દેવા. દસ મિનિટ બાદ આંગળી વડે પ્રેસ કરી વધારાનું પાણી દૂર કરી દેવું. ત્યારબાદ એક પ્લેટમાં આ વડાને સર્વ કરવું. હવે એક પ્લેટમાં વડાને સર્વ કરીએ તો ચારથી પાંચ વડા લેવા, તેના પર દહીં એડ કરવું, ત્યારબાદ કોથમીરની ગ્રીન ચટણી એડ કરવી, ખજૂર આમલીની મીઠી ચટણી એડ કરવી. ત્યારબાદ તેના પર જો દાડમના દાણા તમારી પાસે હોય તો તેને એડ કરી શકો. થોડું મીઠું, થોડું જીરા પાવડર અને જો તમને પસંદ હોય તો તમે તીખી રેડ ચટણી પણ મૂકી શકો. સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી અને આ દહીંવડાને સર્વ કરવું. તો તૈયાર છે સુપર સોફ્ટ અને સુપર ટેસ્ટી દહીંવડા, જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે દહીંવડા જરૂરથી બનાવી જોજો, ઇઝીલી બની જાય છે અને બધાને પસંદ પડે તેવા બને છે. દહીંવડાની અલગ રીતે પણ પ્લેટિંગ કરી શકાય છે. તો તે માટે મેં અહીં બટાકાની સૂકી ભાજી એડ કરીને પણ દહીંવડાની પ્લેટિંગ કરી છે. તો તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ દહીંવડાની પ્લેટિંગ કરી શકો.
દહીંવડાની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.